જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં છો ને? મજામાં તો હશો જ. ચાલો, રાબેતા મુજબ જ અમે આજે પાછા ગુલાબ વીણવા આવ્યા અને ગુલાબ વીણીને નવરા થઈ ગયા. જુઓ, હવે અમે ગુલાબ વીણીને નવરા થઈ ગયા છીએ અને હવે અમે જઈશું ઘરે. પછી ઘરે જઈને અમે બરાબર કમ્પ્લેટ ગુલાબને પાણીમાં એ કરીશું, પલાળીશું ને પછી બરાબર પેક કરીશું, જબલા બાંધીશું અને કમ્પ્લીટ કરી દઈશું. અને પછી ગાડી આવશે એટલે અમે ગાડીમાં પાછા ગુલાબને ચડાવી દઈશું. જુઓ, અમારા ગુલાબ જુઓ કેવા છે, નજર લાગી જાય એવા અમારા ગુલાબ છે. જુઓ, તમને એવું લાગતું હશે કે આ ગુલાબ આટલા સરસ છે તો કેટલા મોંઘા હશે, એવું લાગતું હશે તમને, પણ ના, કંઈ ગુલાબ મોંઘા નહીં. હા, તમે માર્કેટમાં લેવા જાઓ ને તો તમને છેતરે ને તો છેતરાશો ના. હા, અમારી પાસેથી તો બહુ સસ્તા લઈ લે છે ગુલાબ, એટલે તમે કહેજો કે અમે પણ ભાવ જાણીએ છીએ ગુલાબનો. હા, ₹20 કિલો અમારી પાસેથી ગુલાબ લઈ લે છે એ લોકો, અને પછી ₹100 ને ₹150 ને ₹200 એટલા ભાવે વેચે છે માર્કેટમાં દલાલો. બોલો, ખેડૂતોને તો એટલા છેતરે છે કે વાત નહીં કરવાની, એટલા છેતરે છે દલાલો. પણ પાપનો પૈસો ભેગો કરીને જવાનું કંઈ, કોઈકને કંઈ મજૂરી મળે, ખેડૂતને કંઈ દવા ખાતરના પૈસા મળે, એવું તો કોઈ વિચારે જ કંઈ છે? બોલો, આવા હળહળતા કરજુગમાં બસ એમનું એમનું લઈ લે ફટાફટ, ₹20 ને ₹25, ₹20 ને ₹25 કરીને લઈ લે અને પછી વેચે 200 ને 300 ને ₹400 કિલો. કહીએ તા કે માર્કેટમાં કેટલા ફૂલ આવે છે, તમે જોવ ત્યાં ખબર પડે ને કેટલા ફૂલ માર્કેટમાં આવે છે, એવું કહે છે. બોલો, અમારે રોજ 20-25 કિલો ફૂલ ઉતરે છે કાયમના.
પણ ભાવ નહીં આવતો એટલે 20 કિલો નીકળે તો 400 રૂપિયાના થાય, બધા ના થાય. પણ હું તમને જાણ કરવા માટે કહું છું કે તમે માર્કેટમાં જાઓ ને ફૂલ લેવા તો તમને છેતરે ને તો તમારે કહેવાનું કે ભાઈ, તમે તો ખેડૂતો પાસેથી આટલા આટલા આમ લાવો છો ને અમારી પાસે આટલા બધા ભાવ લો છો, જઈ ભગવાનનો ડર રાખો, એવું કહેવાનું. હા, હું તમારી જાણ માટે કહું છું. ચાલો, આવજો.